સદ્ગુરુ સ્વામી શ્રી રામકૃષ્ણદાસજી સ્વામીની પ્રેરણા સંતોની મહેનત અને વિશ્વ હિન્દુ પરિષદ બજન દલ ના સભ્યોની ઘણી મહેનત ડ્રાંગદરાની જનતાની ખૂબ મહેનત અને ડ્રાંગદરા જે કોઈ રાજકીય માણસો કે બધા કહેવાતા એ પણ એમાં એટલા બધા સક્રિય બની અને આ વખતની જે યાત્રા નીકળી છે એ તો એટલી બધી અદભુત નીકળી છે કે આપણને એમ થાય કે આ દોઢ બે લાખ માણસો આ ધ્રાંગધ્રામાં ક્યાંથી આવી ગયા એટલી મોટી મેદની સાથે સફળ પ્રોગ્રામ રહ્યો અને આ જગન્નાથ ભગવાનના વરઘોડાના નિમિત્તે એની રથયાત્રાના નિમિત્તે સરસ મજાનો હિન્દુ ધર્મનો અને ધાર્મિકતાનો સરસ મજાનો માહોલ વધતો ને વધતો કાયમ જાય છે આ બારમી જગનયા જગન્નાથ યાત્રા રથયાત્રા નીકળી છે પણ બારમી યાત્રામાં એટલા સરસ મજાના લોકોના ભાવ જોયા લોકોને આમ હાથ જોડીને મન નમન કરતા જોયા ત્યારે એમ થાય કે ધન્યવાદ છે આ મહેનત કરનાર સંતોને મહેનત કરનાર સ્વયંસેવકોને અને જે કોઈ આમાં જોડાય છે એ બધાને ખૂબ ધન્યવાદ છે અને આવીને આવી એકતા જો કાયમને માટે જળવાતી જાય તો ભારતનો દિગ્વિજય આખા વિશ્વમાં થવાની શક્યતા આપણને નજરે દેખાય છે અસ્તુ જય જગન્નાથ ભગવાન કી જય સ્વામિનારાયણ ભગવાન કી જય જગન્નાથ આજ રોજ ધાંગધ્રાની અંદર અષાઢી બીજના દિવસે દિવ્ય અને અતિ ભવ્ય સુંદર મજાની જગન્નાથ ભગવાનની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી જેનું આયોજન શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સંસ્કારધામ દ્વારા અને જે મહોત્સવની જે સમિતિ છે એના દ્વારા સુંદર મજાનું આયોજન થયું હતું એ આયોજનની અંદર અનેકવિધ સામાજિક સંસ્થાનો ધાર્મિક સંસ્થાનો તેમજ અનેકવિધ રાજકીય મહાનુભાવો પધારી અને આ પ્રસંગને શોભાને અભિવૃદ્ધિ કરી હતી આ યાત્રા દરમિયાન સમાજની અંદર અને રાષ્ટ્રભક્તિ જાગૃત થાય આપણો ધર્મ કેવી રીતે બચે એના માટે અનેક પ્રતિકૃતિઓ પણ ત્યાં દર્શાવવામાં આવી હતી હમણાં જે બેનું ઓપરેશન સિંદૂર એને પણ એક લોકોને મેસેજ છે એના માટેની એક પ્રતિકૃતિ હતી તેમજ પર્યાવરણ બચાવવા માટે તેમજ અનેક પ્રકારના લાઠી દાવો અને ઘણા બધા સ્કૂલના સ્કૂલના બાળકો સંચાલકો જનતાઓ ભાઈઓ બહેનો જેટલા પણ સંગઠનો ચાલે છે આ બધાએ અને યાત્રાની અંદર ખૂબ સાથ અને સહકાર આપ્યો અને આપણે આજના દિવસે ભગવાન જગન્નાથજીના ચરણોમાં બસ એટલી જ પ્રાર્થના કરવાની છે કે ભગવાન જગન્નાથજીની ધ્રાંગધ્રાની તમામ જનતા આપણા તમામ ધર્મપ્રેમી લોકો ઉપર ભગવાનની પૂર્ણ કૃપા એમના બંને હાથો અને એમના આશીર્વાદ આપણને કાયમ માટે મળતા રહે એવી આજના દિવસે ભગવાન જગન્નાથજીના ચરણોમાં પ્રાર્થના છે હું વૈભવ ચોક્સી આજ રોજ તાંગ્રા ખાતે આયોજિત જગન્નાથજીની રથયાત્રામાં જોડાવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અને સંસ્કારધામ ગુરુકુર જેના મુખ્ય પ્રેરક

આ રથયાત્રામાં લોકો જોડાણાં છે કદાચ મારા માનવા પ્રમાણે સૌરાષ્ટ્રની ઉત્કૃષ્ટ રથયાત્રા જો કહી શકાય તો આ તાંગેત્રાની રથયાત્રા હશે સતત હું ત્રીજા વર્ષે મારા સતત પ્રવાસો વચ્ચે અહીંયાં આવી અને આ દિવ્ય રથયાત્રાનો લાભ લઉં છું આ રથયાત્રાની અંદર મને જો કોઈ વસ્તુ ખાસ કરીને ગમી હોય તો આ વખતે ગુજરાતના પનોતા પુત્ર અને આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે ઓપરેશન સિંદુર ને ગાઈડ કર્યું ને એના માધ્યમથી આપણે જે દુશ્મન દેશનો ખાતમો બોલાવ્યો એનું પણ અહીંયા ટેબલો પ્રસ્તુત કરવામાં આવ્યો હતો સાથે સાથે દેશભક્તિ રાષ્ટ્ર સંવર્ધનની ભાવનાના અલગ અલગ ટેબલો હતા સાથે પર્યાવરણ ને કઈ રીતે હેલ્પફુલ થઈ શકાય અત્યારે ગ્રીન એનર્જી અને ગ્રીન ઇફેક્ટ ની ઘણી ચર્ચાઓ વાતો થાય છે એ પણ એક સાયન્સ નો ટેબલો છે આની અંદર મને જોવા મળ્યો રથયાત્રાની અંદર અપાર્ટ ફ્રોમ ધેટ વિવિધ અલગ અલગ કૃષિ સંવર્ધન સાચેના પણ અલગ અલગ ટેબલોસ આની અંદર હતા અને ખાલી માત્ર ધ્રાંગદ્રાની ભક્તિ રસિક જનતા જ નહીં પણ વિદ્યાર્થી ગણો પણ આની અંદર બહુ મોટી માત્રામાં જોડાયેલા હતા વેપારી ગણો પણ આ રથયાત્રાની અંદર બહુ જ મોટી માત્રામાં ઉપસ્થિત હતા તો ફરી એકવાર આ રથયાત્રા સમિતિ ધાંગ્રા રથયાત્રા સમિતિએ સરસ મજાની જગન્નાથજીની રથયાત્રા સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં ચલાવટી ઉપર આયોજિત કરી છે એના માટે હું સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું થેન્ક યુ